બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચમાં નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. ફિઝિશિયન, હૃદય રોગ, હાડકાના રોગ, જનરલ સર્જરી, કાન, નાક અને ગળાના રોગના ડોક્ટરોએ સેવા આપી હતી. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજીના મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ભરૂચ સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પનું ઉદ્ઘાટન પૂજ્ય અનિર્દેશ સ્વામી દ્વારા સવારે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગો, હૃદય રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરે જટિલ રોગોના નિષ્ણાંત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, ઇસીજી જેવા પરીક્ષણો પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત 500થી પણ વધારે દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
જય સ્વામિનારાયણ. મારું નામ ઘનશ્યામ નાઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં 500થી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો. જેમાં ઓર્થોપેડિક, કાર્ડિયોલોજીસ્ટ, ફિઝિશિયન, ENT અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી. જેમાં આરબીએસ, ઇસીજી અને એક્સરે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું.